નેક્સ્ટ હવે આપણે દાખલા નંબર છે 3 જોવાના છીએ. પ્રશ્ન છે આપેલો છે, એક ટાંકીને 12.5 સેન્ટીમીટરની ઊંચાઈ સુધી પાણીથી ભરવામાં આવે છે અને ટાંકીના તળિયે રહેલી સોયની આભાસી ઊંડાઈ માઇક્રોસ્કોપ વડે માપતા તે 9.4 સેન્ટીમીટર મળે છે, તો પાણીનો વક્રીભવનાંક કેટલો હશે? ઓકે, તો અહીંયા આપણને એક આકૃતિ છે આપેલી છે, એક આ પાણીની ટાંકી છે એ આપેલી છે. ઓકે, હવે પાણીના ટાંકીના તળિયે કોઈ એક સોય છે એ રાખેલી છે અને ઉપરથી કોઈ એક માઇક્રોસ્કોપ વડે એને જોવામાં છે એ આવે છે. ઓકે, આ એક માઇક્રોસ્કોપ છે એ આપેલો છે અને જે આ પાણી ભરેલું છે એ પાણીની ઊંચાઈ છે એ આપેલી છે આપણને 12.5 સેન્ટીમીટર જેટલી ઊંચાઈ છે એ આપેલી છે, એટલે કે આપણને વસ્તુની વાસ્તવિક ઊંડાઈ છે એ આપેલી છે. અને પછી કીધું છે કે એને ઉપરથી માઇક્રોસ્કોપ વડે જોતા આ જે સોય છે તે આપણને અમુક ઊંચાઈએ છે એ જોવા મળે છે અને એ ઊંચાઈ આપણને આપેલી છે 9.4 સેન્ટીમીટર જેટલી ઊંચાઈ છે એ આપણને આપેલી છે. ઓકે, તો આપણે આ જે પાણી છે એ પાણી માટેના વક્રીભવનાંકની કિંમત છે એ મેળવવાની છે. ઓકે, તો પહેલાં એ પ્રશ્નનો જવાબ છે મેળવવાનો પ્રયત્ન કરીએ. તો આપણે આવા પ્રકારની થિયરી ચેપ્ટરની અંદર ભણી ગયા છીએ, તો આના માટે આપણે છે એ લખતા હતા, ઓકે, કે વસ્તુને જે માધ્યમમાંથી જોવામાં આવે તેનો વક્રીભવનાંક, વસ્તુને જોવામાં આવે તે માધ્યમનો વક્રીભવનાંક અને એના છેદમાં વસ્તુ જે માધ્યમમાં રાખેલી હોય તેનો વક્રીભવનાંક, વસ્તુ રાખેલ હોય તે માધ્યમનો વક્રીભવનાંક. ઓકે, જ્યાંથી જોવામાં આવે ત્યાં આ માઇક્રોસ્કોપ હશે, તો માઇક્રોસ્કોપ છે જનરલી છે હવાની અંદર હોય, તેનો વક્રીભવનાંક છે કેટલો હોય છે? 1. ઓકે, અને આ પાણી માટેના વક્રીભવનાંકની કિંમત છે એ મેળવવાની છે, આ એર માટેના વક્રીભવનાંક છે એ થશે. ઓકે, અને આના માટે શું હતું? તો કે આના માટે સામેની તરફ આપણે છે એ લખતા હતા કે વસ્તુની આભાસી ઊંડાઈ, ઓલરેડી વસ્તુની આભાસી ઊંડાઈ, વસ્તુની આભાસી ઊંડાઈના છેદમાં વસ્તુની વાસ્તવિક ઊંડાઈ. ઓકે, આ પ્રકારનું સૂત્ર આપણે થિયરીની અંદર છે એ ભણ્યા હતા. હવે આનો ઉપયોગ કરીને આપણે પાણીના માધ્યમનો વક્રીભવનાંક છે મેળવવાનો કરીએ પ્રયત્ન. ઓકે, તો વસ્તુને જોવામાં આવે છે તે માધ્યમનો વક્રીભવનાંક, વસ્તુને જોવામાં ક્યાંથી આવે છે? હવાના માધ્યમમાંથી, તો અંશમાં આવશે હવાના માધ્યમ માટેનો વક્રીભવનાંક, છેદમાં વસ્તુમાં રાખેલું હોય તે માધ્યમનો વક્રીભવનાંક. તો વસ્તુ છે એ શેમાં રાખેલી છે? તો વસ્તુ છે એ રાખવામાં આવેલી છે અહીંયા આપણે પાણીની અંદર, તો એનો વક્રીભવનાંક છે એ શું થશે? વક્રીભવનાંક ઓફ વોટર. રેડી. વસ્તુની આભાસી ઊંડાઈ, આભાસી ઊંડાઈ છે એ કેટલી આપેલી છે? તો કે 9.4, આભાસી ઊંડાઈ આપેલી છે 9.4. અને વસ્તુની વાસ્તવિક ઊંડાઈ, વાસ્તવિક ઊંડાઈ આપેલી છે 12.5 આપેલી છે. ઓકે, આપણે એનડબલ્યુની કિંમત છે એ મેળવવાની છે, તો એનડબલ્યુ છે બરાબરની ઓલી બાજુ જાય, 12.5 બરાબરની આ બાજુ, 9.5 છે બરાબરની આ બાજુ, તો આના ઉપરથી આપણે લખી શકીએ એનડબલ્યુ બરાબર છે એ થશે NA, okay, ગુણ્યા 12.5 ને ભાગ્યા 9.4. ઓકે, અને NA એટલે શું થાય? આપણે હવાના માધ્યમનો વક્રીભવનાંક એ આપણને 1 આપેલો છે, તેથી NW બરાબર છે એ શું લખી શકીએ આપણે? 1 into 12.5 divide by 9.4. Okay, અને જો આપણે આનો ભાગાકાર છે એ કરીએ તો આપણને આન્સર છે એ મળે છે 1.33 સમથિંગ છે એ મળે છે. એનો મતલબ કે આપણને પાણીનો વક્રીભવનાંક છે એ મળી ગયો. ઓકે, આપણા પહેલા ક્વેશ્ચનનો આન્સર છે એ થયો. નેક્સ્ટ, હવે બીજો ક્વેશ્ચન, જો 1.63 વક્રીભવનાંક ધરાવતા પ્રકાશને પાણીને બદલે તેટલી જ ઊંડાઈએ ભરવામાં આવે તો સોય ઉપર ફરીથી માઇક્રોસ્કોપને કેન્દ્રિત કરવામાં આવે તેની કેટલા અંતરે ખસેડવું પડે? ઓકે, નેક્સ્ટ હવે બીજું કીધેલું છે કે આપણે જે પાણી ભરેલું હતું, પાણીની જગ્યાએ હવે કોઈ એક બીજું પદાર્થ છે એ ભરવામાં આવે છે. હવે તેના લીધે જે આપણને આ આભાસી ઊંડાઈ મળતી હતી તે આભાસી ઊંડાઈની કિંમતમાં છે એ ફેરફાર થશે. વાસ્તવિક ઊંડાઈ તો તે જ આપેલી છે 12.5, પણ આભાસી ઊંડાઈ છે એ બદલાશે. તો જો આભાસી ઊંડાઈ બદલાતી હોય, ઓકે, તો એ આભાસી ઊંડાઈ બદલાવાના લીધે માઇક્રોસ્કોપ ઉપર જે આપણે રાખેલું છે એ માઇક્રોસ્કોપ છે એને કેટલું ખસેડવું પડે? રેડી? તો સૌથી પહેલાં તો છે આપણે આભાસી ઊંડાઈ છે એ મેળવીએ. તો આ જ સૂત્ર જો લાગુ પાડવામાં આવે, હવે અહીંયા જે પદાર્થ ભરવામાં આવે છે પાણી નથી પણ કોઈ એક પ્રવાહી છે, પ્રવાહી છે તો આપણે એને કોઈ લિક્વિડ છે એ કહીશું. તો હવે પાણીની જગ્યાએ શું લેવામાં આવે છે? કોઈ લિક્વિડ છે એ લેવામાં આવે છે. ઓકે, તો સેમ ફરી વખત આ ઇક્વેશન છે એ લાગુ પાડીએ તો આના માટે છે શું લખી શકીએ? જે વસ્તુને જોવામાં આવે તે માધ્યમનો વક્રીભવનાંક, તો એ તો વસ્તુ છે એ ક્યાંથી જોવામાં આવે છે? હવાના માધ્યમમાંથી. ઓકે, તો એના માટેનો વક્રીભવનાંક NA છેદમાં વસ્તુ રાખેલ હોય તે માધ્યમનો વક્રીભવનાંક, વસ્તુ જે માધ્યમમાં રાખેલ છે, હવે અહીંયા આપણે કોઈ એક લિક્વિડ લીધેલું છે એનો વક્રીભવનાંક, વસ્તુની આભાસી ઊંડાઈ, આભાસી ઊંડાઈ છે આપણે જાણતા નથી, મેળવવાની છે. તો આભાસી ઊંડાઈ ન જાણતા હોવાથી આપણે તેને આપણે દર્શાવીશું એચ વડે જનરલી. ઓકે, એચ વડે છે દર્શાવીએ. અને વસ્તુની વાસ્તવિક ઊંડાઈ, વાસ્તવિક ઊંડાઈ આપેલી છે, વાસ્તવિક ઊંડાઈ છે 12.5. ઓકે, તો એમાંથી હવે આપણે એચ ડેશના સૂત્રનો કરતા છે એ બનાવીએ તો એચ ડેશ બરાબર છે એ થશે 12.5 આ બાજુ જાય એટલે NA ના છેદમાં NL into 12.5. Okay, તો એચ ડેશ બરાબર છે NA, N એની કિંમત છે 1, NL N એલની કિંમત છે આપણને આપેલી છે. ઓકે, એન એલની કિંમત છે આપેલી છે 1.63 અને ઇન્ટુ 12.5. ઓકે, આના આધારે છે આપણને એચ ડેશની કિંમત છે એ મળશે. તો આપણને એચ ડેશની કિંમત મળશે 7.68 સમથિંગ છે આપણને મળે છે. ઓકે, 7.68 સમથિંગ છે આપણને મળે છે. એટલે કે એચ ડેશની કિંમત છે એ આપણને 7.68 સમથિંગ છે એ મળે છે. નેક્સ્ટ હવે આપણે એ મેળવવાનું છે કે આ માઇક્રોસ્કોપ છે એને કેટલું સ્થાનાંતર કરવું પડશે. ઓકે, તો સૌથી પહેલાં છે આપણે દર્શાવી દઈએ આની અંદર કે પહેલાં જે આપણને પ્રતિબિંબ મળતું હતું એ કેટલા મળતું હતું? 9.4 જેટલા અંતરે છે આપણે એનું આભાસી સ્થાન છે એ મળતું હતું. હવે છે કેટલા અંતરે મળે? એની કરતાં ઓછા અંતરે. તો એની કરતાં ઓછું અંતર દાખલા તરીકે આપણે અહીંયા લઈએ તો આ અંતર છે કેટલું છે? 7.68 સમથિંગ છે એ આપણને મળે છે. ઓકે, 7.68 સમથિંગ છે આપણને મળે છે. તો આટલા ગેપ છે એ તફાવત છે એ રચાણો, તો આ આટલા ગેપ જેટલું માઇક્રોસ્કોપ છે એને ઉપરની તરફ છે એ ખસેડવું પડશે. ઓકે, ટૂંકમાં આ જે તફાવત આવે એ તફાવત જેટલું માઇક્રોસ્કોપ છે ઉપરની તરફ છે એ લઈ જવું પડશે. રેડી? તો આપણે માઇક્રોસ્કોપની અંદર કરવું પડતું સ્થાનાંતર છે એ મેળવીએ. રેડી? માઇક્રોસ્કોપનું સ્થાનાંતર, તો માઇક્રોસ્કોપનું સ્થાનાંતર છે એ થશે, પહેલાં હતું 9.4 અને પછી આપણને મળે છે 7.68 સમથિંગ છે એ મળે છે. જો આ બંનેની બાદબાકી કરવામાં આવે તો આપણને માઇક્રોસ્કોપનું કરવું પડતું સ્થાનાંતરની કિંમત છે તે જવાબ છે એ મળી શકે છે 7.2 સેન્ટીમીટર સમથિંગ છે એ મળી શકે છે. એનો મતલબ કે માઇક્રોસ્કોપ જે છે તે માઇક્રોસ્કોપને આપણે 1.72 સેન્ટીમીટર જેટલું છે ઉપર ખસેડવું પડશે.